કચ્છમાં મીઠા ઉદ્યોગની વિવિધ સમસ્યાઓ બાબતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી અને જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષી નેતા વી કે હુંબલે કોંગ્રેસ કાર્યાલય ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં તેમણે જણાવેલ હતું કે કચ્છમાં એક હજાર જેટલા મીઠાના નાના કારખાના તેમજ સો જેટલા મોટા કારખાનાની મુદત બે હજાર એકવીસમાં પૂર્ણ થયેલ છે, પરંતુ રિન્યૂ કરવામાં આવતા નથી. નાના કારખાનેદારોને લીઝો ત્રીસ વર્ષ માટે મંજૂર કરી દેવામાં આવે તેવી માંગ કરી હતી.
આજે અમે જે વાત લઈને આવ્યા છીએ કે કચ્છ જિલ્લામાં કોંગ્રેસની જ્યારે સરકારો હતી ત્યારે નાના નાના અગરિયાઓને એને રોજગારી મળે એમના માટે દસ એકર લેખે એને જમીન, મીઠાની જમીન આપણે મંજૂર કરતા હતા. એવી મીઠાની જમીનો જે મંજૂર કરેલી છે, એવા હમણાં સરકારે એમાં સુધારો કર્યો કે લીઝ રિન્યૂ માટે ત્રીસ વર્ષ માટે કરવાની. આ ત્રીસ વર્ષ માટેની જ્યારે લીઝનો રિન્યૂ કરવાનો સુધારો આવ્યો એના પછી કચ્છ જિલ્લામાં બે હજાર એકવીસથી કરીને અત્યાર સુધી હજારેક જે નાના લીઝ ધારકો છે મીઠાના દસ એકરવાળા અગરિયાઓ કે નાના માણસો, ગરીબ માણસો, જેમાં એસસી, એસટી, ઓબીસી એવા નાનો વર્ગ છે, એ પોતાની રોજગારી મેળવે છે. પરંતુ બે હજાર એકવીસ પછી કલેક્ટર પાસે હજારેક ફાઇલો પડી છે લીજો રિન્યૂ કરવા માટે. આ લીજો રિન્યૂ કરતા નથી. થોડી આપણે સો એકરની પણ હશે લીજો, એ પણ મંજૂર કરવામાં આવતી નથી. અને અમને જાણવા મળ્યું કે મીઠાના જે આ લીજ ધારકો છે એનું એસોસિએશન છે એ ખૂબ હેરાન ને પરેશાન થઈ અને કચ્છના ભાજપના નેતાઓ, પ્રદેશના ભાજપના નેતાઓ અને મુખ્યમંત્રીશ્રી સુધી રજૂઆતો કરી કે ભાઈ અમને આ લીજો રિન્યૂ કરી દો, પરંતુ બધાએ હાથ ઊંચા કરી દીધા. પરંતુ આ સરકાર નાના લોકોની, ગરીબ લોકોની ચિંતા નથી કરવી, માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની ચિંતા આ સરકાર કરે છે, કરી રહી છે. ને હજી ભવિષ્યમાં પણ આપણા કચ્છની મોટા ભાગની જમીનો ઉદ્યોગપતિઓને આપી દેશે એવું અમને દેખાય છે. નાના માણસોની લીજો પણ કદાચ રદ કરી નાખે. ત્યારે અમે કચ્છના સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓને આપ પણ પ્રશ્ન પૂછો, જે અમે વાત કરી છે એ પૂછો, કચ્છની લીજો રિન્યુ કેમ નથી થતી? ત્યારે આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે અત્યારે વિચારો, હમણાં થોડા દિવસથી તો એવી વાત હાલે છે કે અમે આ જમીનો, ખેતીની જમીનો પણ બિન ખેડૂત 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 ખરીદી શકશે, ઉદ્યોગપતિઓ ખરીદી શકશે, તો એક એકર જમીન બચે કચ્છમાં? બધું ખરીદી લેવાના છે. કચ્છના લોકોને આ શું બનાવવા માગે છે? ભિખારી બનાવવા માગે છે? કચ્છના ખેડૂતોને ભિખારી બનાવવા માગે છે? એમને પૂરા ભાવ નથી આપવા, ખેડૂતોના આંદોલનોને કચરી નાખવા માગે છે. અને હવે જમીનો આપવાની વાત છે, કારણ કે સરકારી જમીનો તો બધી અપાઈ ગઈ, ગૌચરે અપાઈ ગઈ, હવે બચી છે કે નહીં ખેડૂતોની ખેતીની જમીન? આ પણ કદાચ સરકાર આપી દે. એટલે આવી પરિસ્થિતિ આપણા કચ્છ જિલ્લાની નિર્માણ થઈ છે.